balochistan એ પાકિસ્તાનના દક્ષિણ પશ્ચિમે આવ્યું છે. આ રાજ્ય બે દેશો અને તેવી જ રીતે પાકિસ્તાનના અન્ય પ્રાંત છે તેની સાથે કનેક્ટેડ છે. કયા બે દેશો? એક છે ઈરાન અને બીજું છે અફઘાનિસ્તાન. balochistan નામ બલોચ જાતિ પરથી આવ્યું છે. બલોચ જાતિ એટલે એક પ્રકારે કહેવાય કે ત્યાંના જે આદિવાસી પ્રકારની જે સંસ્કૃતિ હતી તે લોકો. બલોચ જાતિના લોકો નહીં માત્ર બલુચિસ્તાનમાં પરંતુ ઈરાનમાં અને અફઘાનિસ્તાનમાં પણ રહે છે, સદીઓથી રહે છે. પાકિસ્તાનની કુલ જમીનના ચુમ્માળીસ ટકા વિસ્તાર balochistan ધરાવે છે, પણ પાકિસ્તાનમાં સૌથી ઓછી વસ્તી આ પ્રાંત ધરાવે છે. પાકિસ્તાનની કુલ વસ્તીના માત્ર પાંચ ટકા વસ્તી એ બલુચિસ્તાનમાં આવેલી છે. બલુચિસ્તાનને પાકિસ્તાનના ત્રણેય પ્રાંતની બોર્ડર લાગુ પડે છે. પૂર્વ દિશામાં સિંધ અને સિંધની ઉપર પંજાબ પ્રાંતની સરહદ, તો ઉત્તરમાં ખૈબર પખ્તુનખ્વા સ્પર્શ કરે છે. સાલ બે હજાર ચૌદ અનુસાર બલુચિસ્તાનની કુલ વસ્તી અંદાજે દોઢ કરોડ છે. પૂરો વિડીયો જુઓ Nehal Ni Najare YouTube પર. ઇતિહાસ અને ભૂગોળના આવા જ રસપ્રદ કિસ્સા જોવા માટે સબસ્ક્રાઇબ કરો યુટ્યુબ ચેનલ Nehal Ni Najare.